દિયોદર તાલુકાના રવેલ જુના ગામથી જાડા સુધીનો રોડ અતિ બિસ્માર હાલતમાં. રવેલ જૂનાથી જાડા સુધી જેતડા દિયોદર હાઈવેને જોડતા રોડની હાલત અતિ ખરાબ હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોડની ખરાબીના કારણે ગામડાઓના લોકોને વાહન ધારકો ત્રાહિમામ પોકારી ગયા છે. આજે દેશના વિકાસની વાતો તો વિદેશમાં પણ થાય છે, તો શું દિયોદર તાલુકાના રવેલ જૂનાથી જાડા ગામને જોડતો રોડ કદાચ ભારતમાં નહીં આવતો હોય? આ રોડ સાથે વ્યવહારિક અને વેપારિક રીતે જોડે છે. કેટલાક ગ્રામ લોકો ફરિયાદ ઊભી થવા પામેલ છે. સાથે જાડા ગામે જૈન તીર્થધામ અને રવેલ જૂના ગામે ખેતરપાળ દાદાનું પ્રસિદ્ધ મંદિર આવેલ છે, જેથી શ્રદ્ધાળુઓની અવરજવર મોટા પ્રમાણમાં રહે છે. જેથી કાર્યપાલક ઇજનેર શ્રી બનાસકાંઠાને રજૂઆત કરતા જણાવવાનું કે આ રસ્તાઓની સ્થળ મુલાકાત લઈ વૈકલ્પિક ધોરણે વહેલી તકે રિપેરિંગ થાય તેવી લોકો માંગણીને ધ્યાને લઈ રજૂઆત સાથે જણાવવામાં આવેલ છે. સાથે ચૂંટાયેલ પ્રતિનિધિઓની બેદરકારી પણ ફલિત થાય છે. આજે ચંદ્ર ઉપર જવાની વાત કરતી સરકાર જો માત્ર ગામડાઓને પડતી સમસ્યા અંગે વિચારી યોગ્ય નિવારણ લાવી શકે તો પણ ઘણું છે. હવે જો એ રહ્યું કે વહીવટી તંત્રને નેતાઓ દ્વારા ગામમાં પડતી મુશ્કેલીને દૂર કરે છે. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે પ્રતાપજી ઠાકોર.
રસ્તામાં તો સમય બગડે છે અને ગાડીઓને હેરાન થાય છે અને અમે પણ હેરાન થતા. અમારા ટાઈમની બહુ બગાડ થાય છે અને રસ્તો બહુ ખરાબ છે. આ ઘણા ટાઈમથી આ રસ્તો ખરાબ છે, બરોબર? બધાને જવા માટે બહુ મુશ્કેલી પડે છે.
રવેલથી જાડા જવા માટેનો 4 કિલોમીટરનો રસ્તો છે. રસ્તાઓ બહુ તૂટી ગયેલો છે, ખાડા પડેલ છે અને જાડાથી રવેલ ખેતરપાળ દાદાનું મંદિર આવેલું છે. તો કોઈ બી પદયાત્રીઓને ક્યાંય પણ કોઈને ઇમરજન્સી જવાનું થતું હોય તો ખાડા પડેલા હોવાથી કોઈને ઇમરજન્સી જઈ શકતું નથી અને રસ્તો બહુ ખરાબ હોવાથી કોઈને ડિલિવરી કેસ હોય, કોઈને ઇમરજન્સી દવાખાને જવું હોય તો રોડ તૂટેલો હોવાથી અને ખાડા હોવાથી ડિલિવરી કેસ પણ રસ્તામાં ને રસ્તામાં થઈ જાય એવો રસ્તો થઈ ગયેલો છે. તો સરકારશ્રીને વિનંતી કે આ રસ્તો જલ્દી બને અને આનું નિવારણ લાવે એવા અમારા ગામ રવેલ ગામના લોકોની અપીલ છે. તો સરકારને આ નિર્ણય જલ્દી લેવા અમારા ગામ લોકો વતી બધાને વિનંતી છે. તો સરકાર આનું નિરાકરણ જલ્દી લાવે અને રસ્તાનું ઉપર ધ્યાન દોરે.
ખેતરપાળ.
અને ખેતરપાળ દાદાનું મંદિર ત્યાં પદયાત્રીઓ આવતા હોવાથી અને કોઈને મંદિરે દર્શન કરવા પૂનમનો મેળો ભરાતો હોવાથી પદયાત્રીઓ બહુ આવે છે, તો રસ્તો જલ્દી બને એવી વિનંતી.
નામ?
પ્રજાપતિ જિજ્ઞેશભાઈ સખ્તાભાઈ.
બહુ તકલીફ છે, ખાડા ખસતા ખૂબ બની ગયા.